નમસ્કાર દર્શક મિત્રો, Chakravat news આપ સૌનું ફરી સ્વાગત છે. કહેવત છે, બિહારમાં સતત પુલ તૂટી રહ્યા છે, સરકાર પર ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે, ત્યારે ગુજરાત પણ આ ભ્રષ્ટાચારમાં ક્યાંય પણ પાછળ કોઈ પણ જગ્યાએ દેખાતું એવું નથી. હજી તાજેતરમાં જ વાંકાનેરના પંચાસર બાયપાસ પર મચ્છુ નદી પર બનેલ મહાકાય પુલ ડેમેજ થવાના કારણે તંત્ર દ્વારા છેલ્લા છ ચારક મહિનાથી આ પુલને બંધ કરવામાં આવેલ છે, જેનું ટ્રાફિક વાંકાનેર શહેરમાં સતત ધમધમી રહ્યું છે. ત્યારે વાંકાનેર વિસ્તારમાં વધુ એક પુલ આવી જ પરિસ્થિતિમાં છે કે જેમાં ભ્રષ્ટાચારનો બોલતો નમૂનો ગુજરાતમાં કહી શકીએ કે વાંકાનેરથી કુવાડવા મેઇન રોડ પર ખીજડીયા ગામના બોર્ડ પાસે આસોઈ નદી પર બનેલ મહાકાય પુલ, જેના ઉપર હજારોની સંખ્યામાં દરરોજ વાહનો પસાર થઈ રહ્યા છે, એ પુલ પર આજે પાંચ વાગ્યાની આસપાસ એક મહાકાય ગાબડું પડ્યું છે. કે એટલે જે તમે જોઈ શકો છો અહીંથી લાઈવ તમે આ મહાકાય પુલ ઉપર રાજકોટ જે સતત વાંકાનેરનું ટ્રાફિક સતત વાંકાનેરના રાજકોટ સાથે જોડતો મુખ્ય માર્ગ છે અને આસોઈ નદી પર બનેલ મહાકાય પુલ તમે આ જોઈ રહ્યા છો. આ પુલ પર બનેલ મહાકાય ગાબડું કે સતત નદીનું સીધ નીચે નીચે આખા આખું પુલનું તૂટી ગયેલું છે. આ અત્યારે આ તમને જાણ એટલે કરી છે કે આ પુલ અગાઉ પણ બે વખત રિનોવેટ થઈ ચુક્યો છે અને તમે આ જોઈ રહ્યા છો કે પુલ ઉપર નદીનું પાણી પણ તમે સ્પષ્ટ જોઈ રહ્યા છો. મહાકાય નદી જેના પર રોજ દરરોજ હજારોની સંખ્યામાં વાહનો પસાર થઈ રહ્યા છે, એ પુલ ઉપર આ લોખંડના સળિયા સહિતનું પૂરેપૂરું ગાબડું મોટું પડેલ છે અને હજારોની સંખ્યામાં જે વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે તેના પર કોઈ ગંભીર અકસ્માતનો ખતરો તોડાય, કોઈનો જીવ લેવાય એ પૂર્વે આ ગાબડું અને પુલને બંધ કરી રિનોવેટ કરવામાં આવે. આ સાથે જ અગાઉ પણ આ જ પુલને આસોઈ નદી પર બનેલ બે વખત અગાઉ તંત્ર દ્વારા રિનોવેટ કરવામાં આવેલ છે. એટલે કે માત્ર ખૂબ જ ઓછા સમયમાં આ પુલ ભ્રષ્ટાચારનો અદ્ભુત નમૂનો કહી શકીએ, કારણ કે સતત વિપક્ષો આક્ષેપ કરી રહ્યા છે ભ્રષ્ટાચારના. ત્યારે ગુજરાત મોદી સરકાર ગુજરાતને એક રોલ મોડેલ સ્વરૂપે સમગ્ર દેશમાં રજૂ કરી રહ્યું છે, ત્યારે આ રોલ મોડેલનો બોલતો નમૂનો તમે લાઈવ જોઈ રહ્યા છો. વાંકાનેર કુવાડવા મુખ્ય માર્ગ પર ખીજડીયા ગામના બોર્ડ પાસે આ પુલનો તમે જોઈ રહ્યા છો કે પુલ સતત તૂટી ગયો છે અને નીચે પાણી એની છત આપણે કહીએ છત આખે આખી તૂટી ગઈ છે અને નીચે તમે લાઈવ જોઈ રહ્યા છો અને આ પુલ અત્યંત ખરાબ સ્થિતિમાં છે. ત્યાંથી હજારોની સંખ્યામાં વાહનો પસાર થઈ રહ્યા છે. ત્યારે આ સાથે જ આપણી સાથે ગામના આગેવાનો પણ છે અને એમની સાથે વાત કરીએ શું છે આ પુલની સ્થિતિ, કેટલા વર્ષથી બને. આપણી સાથે ગામના સરપંચ એવા ઇસ્માલભાઈ જોડાય છે. આ વાંકાનેરના જે મુખ્ય માર્ગ દાહોદર ગામની સીમ કહી શકીએ અને ખીજડીયા ગામ પર આ મુખ્ય માર્ગ પર જે બનેલ મહાકાય પુલ છે, આ જે અત્યારે મસ્ત મોટું ગાબડું પડ્યું છે, શું કહેશો આ ગાબડા બાબતે?
આ ગાબડું આને દાખલા તરીકે અઠ્યાવીસ વર્ષ થયા પુલ બન્યો, એના બે ત્રણ વાર રિનોવેશન થઈ ગયો છે અને હવે આ એવો ભયંકર ગાબડું પડ્યું હોય કે ગમે ત્યારે આ પુલ તૂટી જાય અને જાનહાની થશે માણસોની, તો આની જવાબદારી કોણ લેશે?
હા, એટલે કે સતત અઠ્યાવીસ વર્ષ સુધી આ પુલ બન્યો છે. જે બાર અગાઉ અઠ્યાવીસ વર્ષ સુધી જે આ પુલ બન્યો છે, અઠ્યાવીસ વર્ષમાં બે વખત ઓલરેડી આ પુલને રિનોવેટ કરવામાં આવી, ત્રીજી વખત રિનોવેશન કરેલી પરિસ્થિતિ છે ખરેખર તમે જોઈ.
હવે પરિસ્થિતિ તમે જોઈ લ્યો ને, બખા છે, આમ પાણા મળે તો હેલું જાય બધું.
એટલે કે તમે આ તમે લાઈવ જોઈ રહ્યા છો કે આ પુલ ઉપર છત જે હતી બ્રેક થઈ ગઈ છે, નીચે નદીનું પાણી સ્પષ્ટ જોઈ રહ્યું છું કે આમાં કોઈ વાહન પસાર મોટું થાય અને પુલમાં કોઈ મોટી જાનહાની થાય તો જવાબદારી કોની? ભ્રષ્ટાચાર દિવસે દિવસે ગુજરાતમાં સતત વધી રહ્યો છે. તમે આ બોલતા નમૂના જોઈ રહ્યા છો. ગામ લોકો કે અઠ્યાવીસ વર્ષમાં ઓલરેડી આ પુલને બે વખત રિનોવેટ કરવામાં આવી છે. ત્રીજી વખત એવી પરિસ્થિતિ છે કે રિનોવેટ થઈ શકે એમ છે. પુલની મધ્યમાં તમે રાજકોટ તરફ જોઈ રહ્યા છો કે પુલની મધ્યમાં સેન્ટરમાં જ આ ગાબડું મસ્ત મોટું પડેલું છે. અહીંથી અંદાજિત કેટલા લોકો પસાર થતા હશે દરરોજ?
અહીંથી ઓછામાં ઓછા પાંચસો વાહન પસાર થતા હશે દરરોજ, હજારોની સંખ્યામાં.
એટલે મિનિમમ હજારોની સંખ્યામાં વાહન વાહનો પસાર થઈ.
ચાલુ જ રહ્યા, રોડ બંધ જ નતો, એક મિનિટ બંધ નતો રહેતો.
આ પુલને અગાઉ બે વાર રિનોવેટ કર્યો, કેટલા સમય માટે બંધ રહ્યો અને ત્યારે કેવી વાહન પર વાહન વ્યવહાર પર કેવી અસર પડેલી?
ત્યારે વાહન વાહન માનો કે આ ઓલો જૂનો આપણે રસ્તો છે એટલે અહીંયાથી બાયપાસ વહી જતા હતા, બાકી તો તકલીફ પડે જ ને અહીંયા.
બરોબર. એટલે હવે એ પરિસ્થિતિ છે એ પુલ ઉપર આ જે વાહન વ્યવહાર સતત દિવસે દિવસે વધી રહ્યો છે, એ પુલની કેપેસિટી છે કે આ બંધ કરવામાં આવે તો લોકો કઈ જગ્યાએ જશે?
હવે તો જગ્યા તો ઓલા ઓલા જૂનો જે પુલ છે ને અહીંયા ચાલુ પડશે, એને આ ડાયવર્ટ કરવો પડશે આને, તો જ આ મેળ આવે. અને પછી આ રિપેર થયા પછી જ ચલાવાય, બાકી અત્યારે જો ચલાવ્યું ગમે ત્યાં જોખમ થાય છે. આની જવાબદારી કોણ લેશે?
એટલે કે આ મસ્ત મોટું ગાબડું જે પડ્યું છે, ભ્રષ્ટાચારનો બોલતો નમૂનો કહી શકે. પુલની ગેરંટી અઠ્યાવીસ વર્ષમાં બે વાર ઓલરેડી આ પુલને
હે
બે જે તમે આ નદી આસોઇ નદી પણ આ તરફ જોઈ રહ્યા છો. આસોઇ નદી છે જેમાં હાલ આ ચોમાસામાં વર્તમાન વરસાદ પડેલ એના કારણે પાણી પૂરેપૂરું ભરેલ છે અને એના ઉપર આજે પુલ બનાવવામાં આવેલ છે તેમાં મસ્ત મોટું ગાબડું પડ્યું છે. છત પૂરેપૂરી ડેમેજ થઈ ગઈ છે અને નીચે લોખંડના સળિયા પણ તમે જોઈ રહ્યા છો. આ આ તમે પુલની સ્થિતિ જોઈ રહ્યા છો કે માણસ હાથથી પણ પીસીસી નો જે પુલ છે, આરસીસી નો, તમે હાથથી જોઈ રહ્યા છો, હાથથી પણ આ પુલ તૂટી રહ્યો છે.
જો મારા હાથે
આ કેવું પ્રકારનું કામ થયું છે તંત્ર દ્વારા કે કોન્ટ્રાક્ટર દ્વારા કેવા પ્રકારનું કામ કરવામાં આવેલ છે તમે તમે લાઈવ જોઈ રહ્યા છો કેવા પ્રકારનું કામ થયેલું છે કે માણસો હાથથી પણ આ પુલ તૂટી રહ્યો છે. છત એની ટોટલી ડેમેજ થઈ ગઈ છે. અહીંથી દરરોજ ખટારા, ટ્રક, મોટા મોટા મસ્ત મોટા એસટી ના વાહનો સહિત હજારોની સંખ્યામાં વાહનો પસાર થઈ રહ્યા છે. ત્યારે આ પુલ તૂટે અને કોઈ જાનહાની થાય એની જવાબદારી કોની? આ બોલતો પ્રશ્ન સરકાર સમક્ષ સતત વિપક્ષ કરી રહ્યા છે અને તમે બોલતા નમૂના પણ જોઈ રહ્યા છો કે સતત ભ્રષ્ટાચારમાં તૂટેલા પુલ ગુજરાત, બિહારમાં પણ હવે તો ગુજરાત પણ પુલ તૂટવામાં પાછળ નથી રહી એવું કહી શકાય, કારણ કે વાંકાનેર વિસ્તારમાં જ આ લેખા છેલ્લા ચાર મહિનામાં બીજો પુલ છે જેની આવી સ્થિતિ છે. મુખ્ય માર્ગ છે વાંકાનેરનો અને રાજકોટને જોડતો, જ્યાં દરરોજ હજારોની સંખ્યામાં વાહનો પસાર થઈ રહ્યા છે. તમે અહીંથી જોઈ રહ્યા છો રોજ આટલા મોટા મોટા વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે. આ વાહન વ્યવહારની સ્થિતિ શું હશે તમે સમજી શકો છો. ગામના લોકો પણ એવું કહે છે હવે તમારી આ ગામમાં જે સ્થિતિ છે તો હવે આગળ આ પુલ રિનોવેટ થઈ શકે કે કેમ, એ બાબતે શું જણાવશો?
રિનોવેટ એ તો સરકારી આપણે કોઈ એન્જિનિયર ને ખબર પડે, રિનોવેટ થાય એવું તો લાગતું નથી અમને તો. અને આમાં કરે તો પાછું આવું ને આવું થઈ જશે. એટલે આને અત્યારે તાત્કાલિક આ આ પુલ બંધ કરાવી દઈએ અને ડાયવર્ઝન કરીને રસ્તો ફેરવી નાખે ને કોઈ પણ જાતની જવાબદારી આ સરકારની થશે કે જે આમાં કોઈ પણ અકસ્માત થાય, જાનહાની થાય, એની જવાબદારી સરકારની થશે.
આ આવી આવી જ પરિસ્થિતિ છ ચાર મહિના પહેલા વાંકાનેરના પંચાસર બાયપાસ ઉપર મચ્છુ નદી પર પુલ બનેલ છે, એની આવી સ્થિતિ હતી જેના કારણે તંત્ર બંધ ચાર મહિના જેવો સમય થઈ ગયો એનું સતત ટ્રાફિક વાંકાનેર શહેર પર મારો ચલાવી રહ્યું છે. આ ટ્રાફિક સતત વધી રહ્યું છે તો આ પુલ બંધ કરવામાં આવે તો શું સ્થિતિ સર્જાશે?
સ્થિતિ તો કાંઈ નહીં, એ તો જો કે ઓલા જૂનો આપણે છે ને જે બાયપાસ એ ચાલુ થઈ જાય એવું છે, પણ અત્યારે તાત્કાલિક ધોરણે કરવું પડે. બાકી અકસ્માત થયા પછી તમે કરો તો આનો કઈ અર્થ નથી.
એટલે કે એટલે કે ટૂંક સમયમાં જો આ પુલ બંધ કરો,
અકસ્માત થયા પેલા થઈ જવું પડે. ટૂંક સમય આ બંધ થઈ જવો જ પડે. આજની તારીખમાં બંધ થઈ જવો પડે.
જો આ પુલ બંધ કરવામાં નહીં
તંત્રને તંત્રને અમે કહીશું કે આજની તારીખમાં બંધ થઈ જવો પડે.
બંધ કરવામાં જો પુલ નહીં આવે તો એની સ્થિતિ શું થાય છે તમે સમજી શકો છો. આ તમે લાઈવ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, છત જે રહી તૂટી અને બ્રેક થઈ ગઈ છે અને નીચે સતત પાણી જોઈ રહ્યા છો તમે. આ સ્થિતિ ઉપર કોઈ મોટું વાહન પસાર થાય અને પુલ તૂટે, પૂરે તૂટવાની પૂરેપૂરી શક્યતા અને સંભાવના છે. જો પુલ તૂટે અને કોઈ પણ વ્યક્તિની જાન જાય તો એની જવાબદારી કોની? આ પ્રશ્ન ગ્રામજનોની સાથે, નાગરિકોની સાથે, સરકાર સમક્ષ તમામ લોકો પૂછી રહ્યા છે કે આ ભ્રષ્ટાચારના નમૂના લોકો ક્યાં સુધી ચલાવી લેશે? તમે જે પુલ અગાઉ અનેક વખત આ પુલ બાબતે રજૂઆત કરવામાં આવી છે કે પુલનું રિનોવેશન કરો, નવો પુલનું નિર્માણ કરો, કારણ કે આ કોઈ એવી સ્થિતિ નથી કે આ પુલ હાલ ચલાવી લેવામાં આવે. તમે વાહન વ્યવહાર પણ જોઈ રહ્યા છો, હજારોની સંખ્યામાં લોકો અહીંથી પસાર થઈ રહ્યા છે, પુલનો ઉપયોગ કરી રહ્યા છે અને વાંકાનેરને કુવાડવા સાથે જોડતો મુખ્ય માર્ગ છે. આસોઈ નદીમાં ફૂલે ફૂલ પાણી ભરેલ છે. તમે પાણી પણ અહીંથી જોઈ રહ્યા છો, આ બંને તરફ તમે જોઈ રહ્યા છો નદીમાં પાણી છે. દસ ફૂટ થી વધારે આ નદીમાં પાણી ભરેલ છે. આ સ્થિતિમાં જો આ પુલ ઉપર કોઈ એવું કહી શકીએ કે મોરબી જિલ્લામાં જે મહાકાય તાજેતરમાં જે દુર્ઘટના ઘટેલી છે ઝુલતા પુલની, એવી દુર્ઘટના સરકાર સર્જાવાની પૂરેપૂરી શક્યતા છે. આ પુલ તૂટે અને પાણીમાં લોકો પડે તો શું સ્થિતિ થાય તે સમજી શકો છો તમે. અને અગાઉ આ પુલને બે વખત રિનોવેટ કરવામાં આવેલ છે. એની તમે અગાઉ આ પુલની સ્થિતિ, વાહન વ્યવહારની સ્થિતિ, તમે આ ડેમેજ થયેલી સ્થિતિ, આ રોડની સ્થિતિ પણ તમે જોઈ રહ્યા છો. રોડની શું સ્થિતિ છે, વાહનો પસાર થઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. સતત ધમધમતા આ પુલના ટ્રાફિક પર દિવસ સતત સતત જે ધમધમી રહ્યું છે ટ્રાફિક તમે જોઈ રહ્યા છો. આ રોડની સ્થિતિ તમે જોઈ રહ્યા છો. વર્તમાન વરસાદ બાદ આ રોડની સ્થિતિ શું છે પુલની તમે જોઈ રહ્યા. અગાઉ અનેક વખત આ પુલને રિનોવેટ કરવામાં આવેલ છે. બે વખત ગ્રામજનોના કહ્યા મુજબ આ પુલને રિનોવેટ કરવામાં આવેલ છે. એની તમે આ પાણીની સ્થિતિ જોઈ રહ્યા છો. આમાં જો કોઈ વાહન અથડાઈને નીચે પડે અને કોઈ જાનહાની મોટી સર્જાય તો એની શું સ્થિતિ થાય તે તમે જોઈ રહ્યા છો. આ તમે પુલના લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. પુલ પર મસ્ત મોટા ગાબડા ઠેર ઠેર પડ્યા છે. રિનોવેટ કરવા જેવી સ્થિતિ પણ આ પુલની હાલ તો નજરે તમે જોઈ નથી રહ્યા કે કોઈ શરતે આ પુલને રિનોવેટ કરી શકાય. ઠેર ઠેર મસ્ત મોટા ગાબડા પડ્યા છે. છત બ્રેક થઈ અને નદીમાં કોઈ વાહન મોટે મોટું પડે અને કોઈ જાનહાની સર્જાય તો એની શું સ્થિતિ થાય તે તમે લાઈવ દ્રશ્યો સાથે જોઈ રહ્યા છો. લોકો સતત આક્ષેપો કરી રહ્યા છે સરકાર પર. આ તમે મસ્ત મોટા ગાબડા જોઈ રહ્યા છો. હજારોની સંખ્યામાં અહીંથી વાહનો પસાર થઈ રહ્યા છે. આ પુલની સ્થિતિ તમે જોઈ રહ્યા છો લાઈવ. આ પુલને રિનોવેટ કરવો તો કઈ રીતે એ પણ યક્ષ પ્રશ્ન છે કે આ પુલને કઈ રીતે રિનોવેટ કરવામાં આવે. રિનોવેટ કરવા જેવી કોઈ પણ સ્થિતિ નથી. આ પુલને પાડી અને નવો બનાવે એવી સ્થિતિ સર્જાઈ છે હાલ. ને એ સ્થિતિ સર્જાય, કોઈ મસ્ત મોટી દુર્ઘટના સર્જાય, સરકાર પાણી આવ્યા બાદ પાર બાંધવા નીકળે એ પૂર્વે આ પુલને તાત્કાલિક બંધ કરી અને યોગ્ય રિનોવેટ અથવા નવો, ગ્રામજનો સતત માંગ કરી રહ્યા છે. અગાઉ અનેક વખત આ પુલ બાબતે રજૂઆત કરવામાં આવી. તમે જોઈ રહ્યા છો અહીંથી એસટી બસ સહિત મસ્ત મોટા વાહનો પસાર થઈ રહ્યા છે. કોઈ આ સ્થિતિ તમે પારાપેટની એની જોઈ રહ્યા છો. સેફ્ટી વોલની આ સ્થિતિ તમે લાઈવ જોઈ રહ્યા છો. શું છે સ્થિતિ તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યોમાં. આ સ્થિતિમાં પુલને રિનોવેટ કરવો તો કેમ, એ એક પ્રશ્ન છે. હાલ જે મચ્છુ નદીમાં આપણે વાંકાનેર વિસ્તારમાં પાણી વરસાદ પડેલ એના કારણે આ આસોઇ નદી ફૂલે ફૂલ ભરેલ છે, ચેકડેમ પૂર ભરેલ છે. આ સ્થિતિમાં જો આ પુલ ઉપરથી કોઈ વાહન નીચે પડે અને પાણીમાં કોઈ વ્યક્તિ ડૂબી જાય તો એની શું સ્થિતિ સર્જાય તે તમે લાઈવ જોઈ રહ્યા છો. પાણી સતત સરકાર પર એવા આક્ષેપો થઈ રહ્યા છે કે પાણી બારી આવ્યા આવ્યા બાદ પાળ બાંધવા નીકળે છે, તો આ કેમ ચલાવી લેવું? પાણી આવ્યા બાદ પાળ બાંધવી એ પૂર્વે આ પુલનું તાત્કાલિક બંધ કરી અને જવાબદાર તંત્ર દ્વારા રિનોવેશન કરવામાં આવે અથવા તાત્કાલિક આ પુલને નવો બનાવવાને, કારણ કે વાંકાનેરને કુવાડવા સાથે જોડતો મુખ્ય માર્ગ છે. તમે આ જોઈ રહ્યા છો, પાણીના વહેણના કારણે આ પુલ સાઈડમાંથી પણ ધોવાયો છે. આ સ્થિતિ તમે જોઈ રહ્યા છો, શું છે આ પુલની સ્થિતિ? આ સાઈડના અમે તમને દ્રશ્યો અહીંથી બનાવ બતાવવાના પ્રયાસ કરશું. આ પુલ નીચેથી પણ તમે જોઈ રહ્યા છો કે ડેમેજ થઈ રહ્યો છે. દરેક જગ્યાએ લોખંડના સળિયા અહીંથી દેખાઈ રહ્યા છે. અગાઉ જે આ પુલને રિનોવેટ કરવામાં આવેલ તે તમે અહીંથી જોઈ રહ્યા છો કે અગાઉ જે લોખંડના ટેકા મારી અને પુલને રિનોવેટ કરવામાં આવેલ છે, જે હાલ યથાસ્થિતિ છે. એ સ્થિતિ અગાઉ આ પુલને બે વખત બંધ કરી અને રિનોવેટ કરવામાં આવેલ છે. માત્ર અઠ્યાવીસ વર્ષના સમયમાં આ પુલની સ્થિતિ તમે જોઈ રહ્યા છો. આ નદીમાં પાણી ઝૂલતા પુલની દુર્ઘટના સર્જાય એ પૂર્વે કેવી સ્થિતિ છે એ તમે દ્રશ્યો અત્યારે જોઈ રહ્યા છો કે પુલ તૂટ્યા બાદ લોકો પાણીમાં પડ્યા, ડૂબી જવાથી અનેક લોકોના મોત થયા, અનેક લોકોના મોત થયા છે, જેની હજી શાહી સુકાઈ નથી. ત્યારે તે પૂર્વે વાંકાનેરમાં આવી કોઈ દુર્ઘટના સર્જાય ને મોરબી જિલ્લો ફરી કલંકિત થાય તે પૂર્વે તાત્કાલિક જવાબદાર તંત્ર દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવે અને આ પુલને વાહન વ્યવહાર બંધ કરી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. આ અમે તમને જે બતાવી રહી છે જગ્યા, અગાઉ બે વર્ષ અગાઉ આ પુલને અહીંથી રિનોવેટ કરવામાં આવેલ. જે બ્રિજના બે પુલ બ્રિજ વચ્ચે બીમ વચ્ચે જે પુલ મૂકવામાં આવેલ અહીંથી રિનોવેટ કરવામાં આવેલ. રિનોવેટ થયા બાદ પુલની સ્થિતિ શું છે તમે અત્યારે જોઈ રહ્યા છો. આ પુલને રિનોવેટ અહીંથી કરવામાં આવેલ અગાઉ. આ એની સેફ્ટી વોલ છે જે પીસીસી થી બનાવવામાં આવે.